હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવા વિશે કહેવાના છે?
આજ છે ને આ ટાઢી હાથેમ આપણે કહીએ ને કે ટાઢી હાથેમ છે ને શીતળામાનું વ્રત કરે ને, એટલે આજ જે મારે આ વાર્તા વાત કરવાની છે ને એ આ શીતળા માતાનો ઇતિહાસ છે કે ક્યાંથી શીતળા માતા ઉત્પન્ન થયા, એની ઉત્પત્તિ ક્યાં થઈ, ક્યાં ગામમાં એ આવ્યા, એવી રીતે ક્યાં કીને ઘેરીનો પેલો વાસ થયો હતો.
હા. હા,
એટલે આ આપણે આ એનો ઇતિહાસની વાત બધી કરવાની છે.
એટલે પેલું ઇતિહાસ એનો, પછી આ અત્યારે તો બધી આપણે રનિંગમાં એમ કે ભાઈ આ શીતળા સાતમ છે એટલે કરે
હા હા છે એટલે વાર્તાઓ કરે એ શીતળા સાથે. આ તો એનો પહેલેથી ઉત્પત્તિ થઈ ત્યાંથી શરૂઆત છે આ, એમ કે એની પહેલા છે ને તે આ શીતળા માતા છે ને એ બ્રહ્માદેવની ત્યાં ગયા.
એવું છે. હા.
બ્રહ્માદેવને કે મારે પૃથ્વી ઉપર જવું હોય કે મને તમે રજા આપો તો હું પૃથ્વી ઉપર જાઉં.
હા.
એટલે મારે થોડુંક પૃથ્વી ઉપર જાઉં ને તો આમ મારો ઇતિહાસ એ કે લખાય, એ હાટું મારે પૃથ્વી ઉપર જવાનું છે એ કે શીતળા માતા કે.
હા.
તો બ્રહ્માદેવ કે તમે તમારે જાઓ એ કે. એટલે એ પેલા રાજસ્થાનની ત્યાં ડુંગળી ગામ હતું, એ ગામમાં પેલા આવ્યા. ત્યાં એ ત્યાં ડોશીનો રૂપ લઈને આવ્યા.
હા.
પછી ત્યાં રૂપ બદલાવી નાખ્યું એનું, પણ ત્યાંથી પછી ડોશીનું રૂપ લઈ ને એ ડુંગળી ગામમાં આવ્યા.
હા.
એ ત્યાં આવ્યા, આવીને પછી કે હવે આ ગામમાં છે ને તે મારે હેરીએ હેરીએ જઈને કેવું, જ્યાં મને કોઈ પણ આવકારો આપે કે કોઈ ઓલું કરે તો ત્યાંથી હું માના કે એને ઘેર જ મારે પેલું ઉતરવું છે કે હવે.
હા. હા, ને જ્યાં જે ગામમાં એનું એમ કે પૂજન થાય એમ છે કે એની કોઈ સેવા કરી શકે,
હા, એનું છે, હા, કે કોઈ મારું પૂજન કરે એમ છે, હા, કે મારું આ થાન આ ગામમાં મારું થાન જ્યાં કરે એ જ ગામમાં મારે રહેવાનું છે, એટલે હું શેરીએ શેરીએ ફરાતા મને ખબર પડી જાય એ કે આવકારો આપે.
કે કોણ મને આવકારો આપે.
હવે એ ત્યાંથી પછી હાલતા છે ડોહીનું રૂપ લઈને તે આવતા હતા બિચારા કામ. ત્યાં એક વયા આવતા હતા ને ત્યાં એક પૈસાદારનું મકાન હતું ઠેકા ઠેકનું, એટલે એ મેળીવાળું મકાન કહેવાતું પેલાનું. એ રાજસ્થાનમાં જ્યાં આની ઉત્પત્તિ થઈ ને ત્યાં, એટલે એ મેળીવાળું મકાન હતું, મેળીવાળું મકાન હતું. હવે અહીંયા એ ભાતને ઓહાવ્યો હોય, એટલે એ ભાતનું પાણી જે નીકળ્યું ને એ પાણી લઈ ને અહીંયા ત્યાં અગાસી ઉપરથી સીધું પાણી નાખ્યું ને એવું આ ડોહી માથે પડ્યું.
હા. હા. એવું હવે એને ખબર તો હા.
એટલે એને ખબર તો નથી કે કોઈ અહીં માણા નીકળે, પણ માણા ન નીકળે આપણે જોઈને ના ખાય ને, એમ જોયા વિનાનું અહીંયા નાખ્યું નાખ્યું એવું શીતળા માતાને માથે જ પાણી બધું આવ્યું.
હવે એ તો બહુ બળતરા ઉપડી પછી ને ખરેખરી તે કેટલે ઠેકાણે ગઈ, કોઈ બહાર ખોલો, કોઈ બહાર ખોલો, મને બળતરા થાય, મને બળતરા થાય. તો કોઈએ બહાર ખોલ્યું નહીં. વહી ગયા વહી ગયા ને ત્યાં એક કુંભારનું ઘર હતું ને એ ડેલી બંધ હતી ને આ આંગળેથી બોલ્યા કે કોઈ છે, કોઈ છે એમ કરતા હતા. ત્યાં એ બાઈ ઘરમાંથી ડેલી ખોલીને બાયણે આવ્યા કે અરે માં, તમને શું શું? એ કે મને બળતરા થાય છે, હું બળી ગઈ, બળી ગઈ, કે મને ફોડલા થઈ ગયા આખા શરીરમાં મારા. તો કે તો તમે મારા ઘરમાં આવતા રહો, હાલો. એ કે એમાં ડેલીમાં આવો. એ કે પછી ડેલીમાં લાવીને એને અહીંયા બેહાડ્યા. બેહાડ્યા તો અહીંયા બિસાડી કે ટાઢું પાણી ને એવું બધી માથે ટાઢું પાણી નાખ્યું ને એટલે થોડીક એને શાંતિ થઈ.
નહીં. હા
શીતળા માતાને શાંતિ થઈ. એને કંઈ ખબર નથી કે આ શીતળા માતા છે એમ, તો એમ કે કોઈક ડોહીમાં છે.
હા
એટલે એને શાંતિ થઈ પાણી ટાઢું નાખ્યા પછી. પછી કે હા, મને હવે થોડીક શાંતિ થઈ. તો કે ભલે તમને ઉપર તો થોડીક શાંતિ થઈ, પણ તમને પેટમાં પણ લાઈ લાગી છે ને? એ કે હા બેટા, મને પેટમાં લાઈ લાગી. એ કે તો કે તો મારા ઘરમાં હું જાઉં, જી હોય ને એ થોડુંક લઈને તમને દઉં, તમે ખાઈ લો તો પેટમાં ટટાડે થઈ જાય કે તમને. હવે એ તો ગઈ બિસાડી ત્યાં ઘેર અંદર ગઈ. હવે બહુ જ ગરીબાઈ હતી ઘરમાં તો શું હોય, એટલે ઓલી થોડીક ઘઉંની ઘે પેલા ભરડતા ને એની રાબડી કરીને એ પડી હતી હાંસની, તે એ ટાઢી પડી હતી ને એક કુડીમાં દહીં હતું, તે દહીં લીધું.
હા, હાંજની. હમ
દહીંમાં કે આમાં નાખી દો ને તો આ સારું, પછી નહીં તો વાંથી પી જાય. એ કુડિયા એ એમાં દહીં હતું એટલું લઈને આવી. એ કે માં, મારા ઘરમાં તો બીજું કોઈ નથી, આ છે, આ રાબડી છે ઘઉંની ને આમાં દહીં છે થોડું.
હમ
કે તમે આ પહેલાં ખાઈ જાઓ ને પછી તમે આ દહીં પી જાયજો.
હમ
એ કે પેટમાં તમને શાંતિ થઈ જાય, કે થોડીક ટઢાળેક થઈ જાય.
એટલે પેટમાં શાંતિ થઈ.
કે હા બેટા, લાવી. કે તે રાબડી ખાઈ ગઈ ને પી ગઈ ને પછી માથે દહીં પી લીધું. દહીં પી લીધું કે હા, મને હવે જરાક શાંતિ થઈ હો બેટા. એ કે મને બહુ ઘણું સારું થઈ ગયું અટાણે તો. હવે હા, મારું પેટ થઈ ગયું બાપા, મને હા બહુ જ ગઈ હતી, ફોડલા મને બહુ તરમાટ થતો હતો. એ કે પછી એમ કરીને એનો છોકરાને હુવરાવેલો હતો ને ઓલી કે તો માં, લાવો ને તમારું માથું હાવ ગીસ વળી ગીસથી હું ઓળાવી દઉં.
હા
એ કે ઓળાવી દે ને બેટા. એ કે મને હાવ ગીસ તો થઈ ગઈ મારા માથામાં. એ કે લાવો ઓળાવી દો. હવે એ ઓળાવા વળગી હતી, હજી ઓળાવા વળગી હતી, દાચ્યો હજી તો નાખે ને ત્યાં એનો છોકરો રડે રેડ થયો.
હા
પછી કે માં, ઓલો મારો દીકરો રડે તો એને હું લઈ આવું, તમે કહું તો લઈ આવું, નહીં તો માથું ઓળાવીને. કે માથું ઓળાવી લેતા તો એ રડી રડીને પૂરો થાય ને, લઈ જાય ને મારા ખોળામાં દેતા દીકરાને. એ કે તે હું અહીં રમાડું ને તું મારું માથું ઓળાવી દે. પછી ઓલી લઈ આવીને એના ખોળામાં દીધી ને ત્યાં છોકરો તો હાવ રડતો તો ચાનો રહી ગયો ને મીંડ્યો ઊંઘવાને.
પછી એનું માથું ઓળાવવા વળગી હતી. માથું ઓળાવી આમ કરતી હતી ને ત્યાં કાનની ત્યાં આડું જોઈને ત્યાં એક ત્રીજી આંખ ત્યાં ઓલીને બીક લાગી કે આ તો કોઈ સુડેલો હે કે ડાકણો હે કે હું હોય, અને તો આ આંખ અહીં છે ત્રીજી, એટલે પોતે ને ડર લાગ્યો ને બી ગઈ.
હમ હમ
પછી માથું આમ મૂકી દીધું પાછું કે હવે માથું તો બાંધી દઉં. પછી એમ કરીને માથું બાંધ્યું ને આમ એ માતાજી આમ બેઠા હતા. એ કે કેમ બેટા તું એમ થઈ ગઈ, તું બી છે કે મારાથી? હું કોઈ ડાકણ નથી કે સુડલ નથી કે, ને હું છે ને એ શીતળા માતા છે એ કે શીતળામાં છે એટલે મારે એ ત્રીજી આંખ છે અહીંયા શીતળામાં છે તે.
હમ
ને પછી અહીંયા શીતળામાનું સ્વરૂપ બતાવ્યું એને, એ કે આ હું શીતળા માતા છે.
હમ
સ્વરૂપ બતાવ્યું ને તો બતાવ્યા ભેગું ઓલી આવીના પગમાં પડી ગઈ કે અરે મેં તો કેવી શંકા કરી તમારી ન્યાય, એમ કરીને પગમાં પડી ગઈ. પગે લાગી ને પછી કે હવે માં તમને મારે થાન ક્યાં દેવું? એ કે મારા ઘરમાં તો કોઈ પણ એવું થાન બેઠા જેવું નથી કે તે હું આપું, પાથરવા જેવું કંઈ નથી, હવે શું કરું?
પાથરવા જેવું કઈ નથી.
એ માં તમે આજ મારે ઘેર આવ્યા ને. પછી આમ ગધેડો બાંધેલો હતો કે બેટા મારી નજરમાં છે જે મારે થાન કરવાનું છે, હવે આ તારો ગધેડો છે ને એને માથે જ મારું થાન એ કે, એના સિવાય બીજું કંઈ અહીં નથી કે થાન એવું બેઠા જેવું.
હા
એ ગધેડા ઉપર બેહા ને એટલે મારો વજન પર ગધેડો ઝીલી લે એ કે, હાલ હું એને માથે જ બેસી જાઉં.
હા, ઝીલી લે.
તો કે ઊભા રહો એ કે તમને ત્યાં હું આસન પાથરી દઉં ને પછી બેહો. પછી પોતાની હાડી પહેરેલ હતી ને એમાંથી ફાડી કટકો ને એને માથે ગધેડા માથે નાખી દીધો ને એને બેહી ગયા ત્યાં બેહી ગયા.
હા,
પછી કે બેટા મારે છે ને તે આ ગામમાં મારે બેહવાનું છે, પૂંજાવું, મારે આ ગામમાં જ પૂંજાવું, એટલે જો બધી સમજ થાય ને મને મારી જગ્યા થોડીક આપે તો ત્યાં તમારે મંદિર બનાવવાનું છે એ કે, ને તું જાય કે બધીને ઘેર ઘેર કયા કે મારે ઘેર માતાજી આવ્યા એ કે દર્શન કરવા હોય તો તમે હાલો એ કે અહીંયા બધી દર્શન આપણા આ ગામમાં રહેવું મારે એમ કહ્યું.
પૂજાવું જ મારે. હા, એની ઈચ્છા છે કે આપણા ગામમાં એનું. હમ
તું તારે બધીને ઘેર કયા, બધીમાં કઈ આવી કે શીતળા માતા આવ્યા ને એને અહીં આપણા ગામમાં જ રહેવાનું છે એ કે એમ કે, એટલે તું તારા આખા ગામના ને મારે દર્શન કરાવવા હી કે, એટલે તા તો બધી દર્શન કરવા ને બધી આવ્યા. તો કે નહીં માતાજીને તો આપણે જગ્યા પણ અહીંયા આપણે બારોબાર આપીએ અહીંયા ક્યારે ને અહીંયા એનું મંદિર બંધાવવાનું છે માતાજીનું. એટલે પછી એનું તો ત્યાં માતાજીનું મંદિર બંધાવ્યું. તે મંદિર બાંધ્યું હાથથી ભૂલાઈ ગયો કે થોડોક હતો.
પછી કે હાયવણી ને
પછી ન્યા હજી બેઠા હતા ને, હજી ગયા નતા અહીંથી ક્યાંય.
એના ઘર
ત્યાં કે ઓલી બેનને કે તું ઓલી કુડી તારા ઘરમાં છે ને એ લઈ આવી કે જા. તે એ તો કે એને શું કરવી તમારે? તો કે લાવ ને મારા હાથમાં દે. એને એના હાથમાં સીધી દીધી, એને હાથમાં સીધી દીધી ને પછી કે તારા ઘરમાં જૂની પાની હાવેણી એમાં ક્યાંય પડી હોય તો મને હાવેણી દે એ કે. હવે પછી કે તમારે હાવેણીને પણ શું કરવી કે માં? તો કે તું મને દે નહીં. એ હાવેણી દીધી. પછી એ ગધેડા ઉપર બેઠા હતા ને ત્યાંથી હેઠા ઉતર્યા, ઉતરીને પાછા ઘરમાં ગયા. તો એના બે રૂમ હતા, ઓરી હતી, એ બધીમાંથી અહીંયા વાળી લીધું. વાળી ને એ કચરો ભૂકો હતો ને એ બધી અહીંયા એ કુરડીમાં બધું ભરી લીધું અહીંયા.
કોડી.
હવે એ બધી ભરી લીધું કે બેટા આ કચરો નથી મેં ભર્યો, એ આ તારી ગરીબાઈ, તારા ઘરની ગરીબાઈ મેં ભરી લીધી હાજ. હવે તારા ઘરમાં કોઈ દી ગરીબાઈ નહીં રે એ કે એટલે આ ગરીબાઈ છે એ હું મારી પહેણ જ રાખા એ કે તારી ગરીબાઈ એ કે. એમ કરીને પાછા એ એને માથે ગધેડા માથે ચડી ગયા. એ કુડી પણ એના હાથમાં છે ને હાવેણી પણ એના હાથમાં, અટાણે પણ એના હાથમાં રાખીશ.
હા, એ છે ખરું.
હા, હાવેણી ને કુડીના હાથમાં જ છે. હવે એ બધી કરી લીધું અહીંયા ને પછી ગામમાં અહીંયા મંદિર બંધાવ્યું ને અહીંયા
એટલે પેલું ઈ રાજસ્થાનમાં જ,
રાજસ્થાનમાંથી જ ઉત્પત્તિ થઈ આની થઈ.
એટલે ત્યાં જ એની પેલા સ્થાપના થઈ ને,
હા, અને સ્થાપના પણ એની ત્યાં રાજસ્થાનમાં ડુંગળી ગામ છે ને, ડુંગળી ગામને ત્યાં પેલું સીતરામાનું મંદિર ત્યાં છે.
પેલું વેલું શીતળામાનું મંદિર ત્યાં
એ પણ કહીએ કે વર્ષો પહેલાંનું છે, કોઈ આજકાલનું પણ નથી, પણ વર્ષો પહેલાંનું છે. એ પછી અહીંયા કહ્યું કે તમે શેઠ આવે, શ્રાવણ મહિનો આવે ને બીજી શેઠ આવે, એ શેઠને દી તમારે રાંધી લેવાનું ને હાથેમ આવે હાથેમને દી તમારે ટાઢું જ ખાવાનું, હાથેમને દી તમારે કોઈ દી ગરમ ખાવાનું નહીં. ને આ મારી પૂજા કરવાની તમારે હાથેમને દી આવીને, ને તમારા સુલા હોય એ તમારે સુલા ઠારી દેવાના. તો આ અહીંયા આ બેન મેં પૂછ્યું કે એ સુલા ઠારી દઈએ એનું કારણ શું એ કે? તો કે એ સુલા ઠારી દઉં ને હું 12 વાગ્યા પછી હું અહીંયા આરોટવા આવું, કારણ કે હું આ શેઠને દી રાંધણ શેઠ કહેવાય પછી આવું.
શેઠની રાત. હા, એ પછી 12 વાગ્યા પછી.
એટલે મને આ જે હું બળી ગઈ હતી ને કે આ બધી મારે માથે પડ્યું ને હું બળી ગઈ, એની મને વેદના તે દી થતી હોય એ કે બહુ જ.
હા હા
એટલે તમે બધી છે ને તે પછી અહીંયા મારે મંદિરે આવજો, ત્યાં મારી સ્થાપના કરજો, એટલે મંદિરે આવી ને મારા વાહામાં ટાઢું પાણી નાખજો તે દી કે.
હા.
હા.
એટલે આ હતો શીતળા માતાનો ઇતિહાસ કે ક્યાંથી પ્રગટ થયા અને શા માટે એ ગધેડા માથે બેઠા અને એના હાથમાં સાવરણી કેમ છે, માટલી કેમ?
ઇતિહાસ છે, ત્યાંથી પ્રગટ છે અહીંયા. હા, કેમ છે એને માટલી કેમ છે એના હાથમાં?
હા,
એટલે હા, આ એનો ઇતિહાસ છે આખો. ત્યાંથી એની ઉત્પત્તિ થઈ, કેમ કરીને ઉત્પત્તિ એની થઈ, એ બધી આપણે બીજું ખબર છે કે આપણે એની વાર્તા કરીએ કે માતાજીની વાર્તા કરીએ ને એ આપણે સુલા ઠારીએ ને એવી વાર્તા કરીએ, પણ આ આપણે ખબર નથી. એટલે આ આપણે કરીએ છે, હા, એ અટાણા સુધી આપણે ખબર નથી.
શા માટે કરીએ છે સુલાસા?
તો આવી રીતે તે માતાજી.
તો આ હતી શીતળા માતાની ઉત્પત્તિની વાર્તા.
હા.
તો સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.